નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી ખબર આવી છે, જેમાં અમેરિકાના રોડ આઇલેન્ડ સ્થિત પ્રતિષ્ઠિત બ્રાઉન યુનિવર્સિટીમાં શનિવારે બપોરે એક ભયાનક ઘટના સામે આવી છે. તો મિત્રો, ફાઇનલ પરીક્ષા ચાલી રહી હતી તે દરમિયાન કાળા કપડાં પહેરેલા એક અજાણ્યા શખ્સે યુનિવર્સિટીની એન્જિનિયરિંગ બિલ્ડિંગમાં અંધાધૂંધ ગોળીબાર શરૂ કરી દીધો હતો. તો મિત્રો, આ જીવલેણ હુમલામાં બે લોકોએ જીવ ગુમાવ્યો છે અને અન્ય આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો હુમલાખોર હજી ફરાર છે અને પોલીસ તેની સઘન શોધખોળ કરી રહી છે. તો મિત્રો, આ ઘટના યુનિવર્સિટીની સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ અને ફિઝિક્સ ડિપાર્ટમેન્ટનો ભાગ એવી બારોસ એન્ડ હોલી બિલ્ડિંગમાં બની હતી, જ્યાં એન્જિનિયરિંગની ડિઝાઇન પરીક્ષાઓ ચાલી રહી હતી. ગોળીબારની માહિતી મળતા જ કેમ્પસમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. તો મિત્રો, હુમલાખોર કાળા કપડાં પહેરેલો પુરુષ હતો અને તે ઇમારતમાંથી હોપ સ્ટ્રીટ તરફ ભાગી ગયો હતો. પોલીસ ગોળીબારની ઘટના 3-4 કલાક બાદ પણ કેમ્પસની ઇમારતોની તલાશી લઈ રહી હતી અને આસપાસના વિસ્તારોમાં તપાસ કરી રહી હતી.